તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે ભાજપ દ્વારા આહિર સમાજની બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં ભાજપ દ્વારા સતત પ્રચાર ચાલી રહ્યો છે અને શહેર અને તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં પણ નાની મોટી બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિવિધ સમાજની પણ બેઠક યોજવામાં આવી રહી છે. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન તળાજા શહેરના રામપરા રોડ ખાતે ભાજપ દ્વારા આયોજિત નીમુબેન બાંભણિયાના સમર્થનમાં આહિર સમાજની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુપ્રસિદ્ધ ઇન્ટરનેશનલ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ મનહરભાઈ બલદાણિયા, તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, તળાજા શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા, તળાજા તાલુકા ભાજપ પ્રમુખ જોરસંગભાઈ પરમાર સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભાવનગર બોટાદ લોકસભાના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાને જંગી બહુમતીથી ચૂંટી આપવા લોકોને અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત વિવિધ આગેવાનોની સાથે સાથે લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પણ પ્રવચન આપવામાં આવ્યું હતું.
હોપારીને ઠોકર મારો તો દિલ્હી સુધી દળદળતો વયો જાય.
આજના આ સામાજિક સંવાદ તળાજા ખાતેના આહિર સમાજના સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત હમણાં મયુરભાઈએ વાત કરી, બલદાણિયા સાહેબ વાત કરી એમ વિશ્વવિખ્યાત કલાકાર, આપણા બધાનું ગૌરવ, ભાવનગર સૌરાષ્ટ્ર ગુજરાતનું ગૌરવ અને અમારા પાડોશી, અમારે ત્યાં અવાજ કરીએ એટલે માયાભાઈના ઘરે જયરાજ સુધી અવાજ પહોંચે એવા મારા પરમ મિત્ર મોટાભાઈ માયાભાઈ, આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ગૌતમભાઈ કે જે રાત દિવસ પોતાની ફરજ અદા કરવા માટે હમણાં બલદાણિયા સાહેબે વાત કરી એમ સતત લોકો વચ્ચે રહેતા હોય છે એવા ગૌતમભાઈ, આપણા મહેમાન સુરતમાં ખૂબ મોટા ઉદ્યોગપતિ તરીકે એમનું નામ છે એવા મયુરભાઈ બલદાણિયા સાહેબ, જયરાજ, બધાને નામ હવે માયાભાઈ બહુ મોડું થઈ ગયું છે એટલે હવે જમવાનું પાછું જેટલું મોડું થાય એટલું પાછું મનમાં ને મનમાં.
અહીંયા વધારે બોલે માયાભાઈમાં એવું ન થાય પાછું, અમારામાં થાય. સ્ટેજ ઉપર ઉપસ્થિત બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આપ સૌ પૂરા તળાજા તાલુકામાંથી પધારેલા આહિર સમાજના આગેવાન, વડીલો અને યુવાન દોસ્તો, ઘણી બધી વાત અહીંથી થઈ છે.